જ્યાં જ્યાં સૌંદર્ય પ્રસાધનોની વાત આવે, જ્યાં જ્યાં અંડર આર્મ્સની અંદર પરફ્યુમની વાત આવે, જ્યાં જ્યાં બોડી સ્પ્રેની વગેરેની વાત આવે, જ્યાં જ્યાં પરસેવાની દુર્ગંધથી છુટકારો મેળવવાની વાત આવે, સોથી પણ વધારે અલગ અલગ સમસ્યાની અંદર ફટકડીનો ઉપયોગ તમે સો ટકા કરી શકો. એ બિલકુલ નિર્દોષ છે, બિલકુલ સહજ છે. વર્તમાન સમયની અંદર આપણે જે કંઈ આફ્ટર શેવ લોશન વાપરીએ છીએ તેની અંદર મોટા પ્રમાણમાં ઘાતક કેમિકલો નાખવામાં આવે છે અને એ કેમિકલો આપણા ચહેરાની અંદર જે નેચરલી સૌમ્યતા છે, કોમળતા છે, એનો નાશ કરે છે. જે કોઈ લોકો ગળ્યું ખાતા હોય, ઠંડુ ખાતા હોય અને દાંતોની અંદર ઝનઝનાટી થતી હોય, સેન્સિટિવિટી વધી ગઈ હોય, એનાથી જો બચવું હોય તો ફટકડીના પાણીના કોગળા કરવાનું રાખો. વાયુ સંબંધિત સમસ્યાના કારણે જે કોઈ એડી ફાટશે, જે કોઈ લોકોને પિત્ત સંબંધિત સમસ્યાના કારણે એડી ફાટશે, એ ઘાને રૂઝવવા માટે આ ફટકડીનું પેસ્ટ ઘી અને તેલ સાથે સંયોજિત કરીને જો તમે લગાવશો તો થોડા દિવસની અંદર જ ફાટેલી એડી ઉપર સારી ચામડી આવવા લાગશે. બજારની અંદર જે વિવિધ પ્રકારના તમે ફેસ વોશ વાપરો છો, જે ફેસ પેક વાપરો છો, બજારની અંદર ચહેરાને ગ્લો લાવવા માટેની જે વિવિધ પ્રકારની તમે ક્રીમો વાપરો છો, એ તમામ ક્રીમની અંદર ફટકડીનો ઉપયોગ થાય જ છે. જે માત્ર વીસ રૂપિયામાં સો ગ્રામ તમને મળતી હતી, એ જ વસ્તુ પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટના નામથી હજારો રૂપિયા ખર્ચીને તમે લઈ આવો છો કેમિકલને મિક્સ કરીને. ઘાતક ઉપચાર કરતા માત્ર સરળ રીતે, સસ્તી રીતે જે ફટકડીનો તમે ઉપયોગ કરશો તો અનેક બધી સમસ્યાને તમે રોકી શકશો. તો ફટકડીના વિવિધ પ્રકારના ચમત્કારી ફાયદા વિશે વાત કરવાની છે ત્યારે સૌથી પહેલો અને મહત્વનો ફાયદો એ છે કે બેસ્ટ ડિઓડરન્ટનું કામ કરે છે. વર્તમાન સમયની અંદર યુવાનો અને બાળકોની અંદર મોંઘા મોંઘા પરફ્યુમ છાંટવા, વિવિધ વિવિધ પ્રકારના બોડી સ્પ્રે વગેરે વાપરવા, આપણે ખાસ સમજવું જોઈએ કે આપણે જે કંઈ સ્પ્રે વાપરીએ છીએ, આપણે જે કંઈ ડિઓડરન્ટ વાપરીએ છીએ, આપણે જે કંઈ પરફ્યુમ વગેરે વાપરીએ છીએ અને ખાસ કરીને બોડી સ્પ્રે કે જે આપણે વાપરીએ છીએ તેની અંદર ઘાતક રસાયણો અને કેમિકલ હોય છે. બજારમાં વેચાતા મોટા ભાગના ડિઓડરન્ટની અંદર, બોડી પરફ્યુમની અંદર મોટા પ્રમાણમાં આલ્કોહોલ અને પેરાબેન્સ જેવા ઘાતક રસાયણો ઉપયોગ કરવામાં આવે છે. મિલીગ્રામની માત્રામાં પેરાબેન્સ નામનું આ ઘાતક કેમિકલ સ્કિનના માધ્યમથી આપણા જો બ્લડમાં જશે તો કેન્સર કરવા માટે કાફી છે. મોટા પ્રમાણમાં ડિઓડરન્ટ આપણે વાપરીએ છીએ, આ પરફ્યુમ વગેરે વાપરીએ છીએ ત્યારે આલ્કોહોલ અને પેરાબેન્સ જેવા ઘાતક રસાયણો સ્કિનના માધ્યમથી આપણા શરીરની અંદર જતા હોય છે. આ બધા જે કંઈ કેમિકલો છે એ આપણા શરીરની દુર્ગંધને જરા પણ દૂર કરતા નથી, એની માત્ર સુગંધ આવે છે અને એ સુગંધને કારણે આપણા શરીરની દુર્ગંધ આપણે ભૂલી જઈએ છીએ અથવા તો લોકોને અનુભવાતી નથી. આપણે મેકઅપ કરીશું તો સુંદર લાગીશું, બાર કલાક કે ચોવીસ કલાક પછી કુરૂપતા વધારે બહાર આવશે. તો મુખ્ય કારણ એ છે કે આપણા શરીરની અંદર કંઈક એવા ટોક્સિન છે, આપણા શરીરની અંદર કઈ એવા ફોરેન પાર્ટિકલ્સ ગયા છે, અથવા તો આપણા શરીરની નેચર જે કંઈ છે પિત્ત પ્રધાન હોવાને કારણે આપણા આપણા પરસેવામાંથી દુર્ગંધ આવવાની સો ટકા સંભાવના રહેતી હોય છે. આવી સમસ્યાથી નિજાત મેળવવું હોય ત્યારે તમારે શું કરવાનું છે? એક ગ્લાસ પાણીની અંદર માત્ર બે કે ત્રણ ચપટી જો તમે ફટકડીનો પાવડર નાખી નાખી દેશો અને આ ફટકડીવાળું પાણી આપણા અંડર આર્મ્સની અંદર, બગલની અંદર, અંડર આર્મ્સની અંદર એનાથી ધોઈ નાખશો તો ધીરે ધીરે કરીને એક મહિનાની અંદર તમને અનુભવાશે કે પરસેવામાંથી જે દુર્ગંધ આવવાની જે સમસ્યા હતી તેનાથી તમે સો ટકા છુટકારો મેળવી શકશો. ફટકડીનો બીજા નંબરનો ફાયદો ચહેરાને સુંદર બનાવવા માટે. સ્વાભાવિક છે કે પ્રત્યેક વ્યક્તિને ઈચ્છતા હોય કે તેનો ચહેરો સુંદર બને. પ્રત્યેક વ્યક્તિ ઈચ્છતા હોય કે અહીંયા આસપાસની ભાગમાં જે સફેદ કલરની ફોડલીઓ થઈ રહી છે એને દબાવો છો તો દુર્ગંધ આવતો દુર્ગંધ આવતો પદાર્થ વગેરે નીકળે છે, એને તમારે અટકાવવો હોય. એના કારણે તમે મોંઘા મોંઘા ફેસ પેક વાપરો છો, એના કારણે તમે ફેસ વોશ લઈ આવો છો કે જેની અંદર માત્ર ને માત્ર કેમિકલ હોય છે. આપણે ખાસ સમજવું જોઈએ કે આપણે જે કંઈ ફેસ વોશ વાપરીએ છીએ, જે કંઈ ફેસ પેક આપણે ચહેરા ઉપર લગાવીએ છીએ, એ આપણા ચહેરાની ડ્રાયનેસ વધારે છે. આપણો ચહેરો લાંબા સમય સુધી સુંદર રહે, સુરક્ષિત રહે, તેજવાન રહે એટલા માટે એક નેચરલી લિપિડ, એક નેચરલી તત્વ, એક નેચરલી ઓઇલ આપણા ચહેરા ઉપરથી વારે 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 નીકળતું હોય છે. જે કોઈ લોકોની સ્કિન ઓઇલી હોય એવા લોકોએ તો ખરેખર ઈશ્વરનો ધન્યવાદ માનવો જોઈએ. આપણે એને શ્રાપ માનીએ છીએ. તમારા ચહેરા ઉપર જો ઓઇલ વધારે છે, તમારી ચહેરાની સ્કિન જો ઓઇલી છે, તો તમને ક્યારે પણ લાંબા સમય સુધી વૃદ્ધત્વ નહીં આવે, ખાસ સમજવું જોઈએ. પશ્ચિમના દેશોની અંદર કે જ્યાં સનબર્ન વધારે થતો હોય, થોડો પણ તડકો એ લોકો સહન ન કરી શકતા હોય, એવા લોકો પોતાના ચહેરાને ઓઇલથી દૂર કરવા માટે વિવિધ પ્રકારના ઘાતક ઉપચારો કરે છે. એની જે પ્રોડક્ટો બનાવે છે એ પ્રોડક્ટ એ લોકોને ભારતમાં વેચવી છે, એના માટે ઓઇલી સ્કિનવાળાની અંદર લઘુતા ગ્રંથિ નિર્માણ થાય તેવી એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવે છે. તો ચહેરાની સુંદરતા વધારવા માટે ફટકડીનો આવી રીતે ઉપયોગ કરો. તમારે શું કરવાનું છે, એક ચમચીના ચોથા ભાગનો વન ફોર્થ ચમચી જેટલો મુલતાની માટીનો પાવડર લેવાનો છે. તેની અંદર એક ચમચીના ચોથા ભાગનો ફટકડીનો પાવડર નાખવાનો છે. તેની અંદર ગુલાબ જળ નાખીને તેનો પેસ્ટ બનાવી દેવાનો છે. આ પેસ્ટ તમે ચહેરા ઉપર એપ્લાય કરી શકશો, ચહેરા ઉપર લગાવી શકશો. એને લગાવીને તમે દસથી પંદર મિનિટ રાખી શકો અથવા અથવા તો તમે ફેસ વોશની જેમ તેનો ઉપયોગ કરીને ચહેરો ધોઈ પણ નાખી નાખી શકો. આ ઉપાય કરવાથી ચહેરા ઉપર પિમ્પલ્સના કંઈ ડાઘ હોય, આ ઉપાય કરવાથી ઘણા કોઈ લોકો તડકામાં જતા હોય અને સનબર્નના કારણે ચહેરાનો રંગ બિલકુલ બદલાઈ જતા હોય, આ ઉપાય કરવાના જે કોઈ લોકોને આંખ નીચેના ડાર્ક સર્કલ હોય, તો આ એક ઉપાય કરવાથી તમે ચહેરાનું સૌંદર્ય સો ટકા વધારી શકશો. તો ફટકડીનો બીજા નંબરનો ઉપાય જે ગુલાબજળ અને મુલતાની માટીથી સંયોજિત કરીને તમારે કરવાનો છે તે ઉપાય કોઈ જરૂર અજમાવો. ફટકડીનો ત્રીજા નંબરનો ફાયદો શરીરની દુર્ગંધને દૂર કરવા માટે. ઘણા લોકો પિત્ત નેચરના હોય તેવા લોકોના શરીરમાંથી પરસેવાની દુર્ગંધ દુર્ગંધ આવે તે સ્વાભાવિક છે, આ કોઈ રોગ નથી. એ દૂર કરવા માટે તમે વિવિધ પ્રકારના બીજા ઉપચાર કરો છો જે ગંભીર બીમારી સર્જી શકે, એના કરતા હજાર ગણું સારું છે ફટકડીના પાણીથી સ્નાન કરવું જોઈએ. જ્યારે પણ તમે સ્નાન કરવા જાઓ ત્યારે એક લીટર પાણી લો, તેની અંદર એક કે બે ચમચી ફટકડીનો પાવડર નાખી દો, તેને સારી રીતે મિક્સ કરીને મૂકી દો. તમારું સ્નાન પૂરું થયા પછી ફટકડીનું જે કંઈ પાણી છે તે તમારા આખા શરીર ઉપર રેડી દો, માથા સિવાય આખા શરીર ઉપર એને તમે નાખી શકો અને પછી સામાન્ય રીતે જેવી રીતે તમે શરીર કોરું કરો છો તે રીતે શરીર કોરું કરી નાખો. તો તમે શરીરની દુર્ગંધને દૂર કરવા માટે ફટકડીના પાણીને સ્નાન કરવાનો આગ્રહ જરૂર રાખો. જે કોઈ લોકો ઓફિસમાં જોબ કરતા હોય, આખો દિવસ જે લોકો બૂટને મોજા પહેરીને રાખતા હોય તેવા લોકો જ્યારે પણ ઘરે આવે અને પોતાના મોજા કાઢે ત્યારે સહન ન થઈ શકે એટલી દુર્ગંધ આવતી હોય. આને જો તમે રોકવા હોય તો ફટકડીના પાણીને તૈયાર કરીને રાખો, દસથી પંદર મિનિટ તમે તેમાં પગ બોળીને રાખશો તો પગમાં જે કંઈ દુર્ગંધ આવે છે, પગમાં પરસેવા વળવાના કારણે જે કોઈ દુર્ગંધ આવે છે, આઠ કલાક દસ કલાક સુધી જે લોકો મોજા પહેરીને રાખે છે અને એના કારણે જે કોઈ લોકોને પગમાંથી દુર્ગંધ આવે છે તેને જો દૂર કરવી હોય તો ફટકડીના પાણીનો ઉપયોગ તમે આવી રીતે જરૂર કરી શકો. વર્તમાન સમયની અંદર આપણે જે કંઈ આફ્ટર શેવ લોશન વાપરીએ છીએ તેની અંદર મોટા પ્રમાણમાં ઘાતક કેમિકલો નાખવામાં આવે છે અને એ કેમિકલો આપણા ચહેરાની અંદર જે નેચરલી સૌમ્યતા છે, કોમળતા છે, એનો નાશ કરે છે. આપણે જે કંઈ શુદ્ધ ઘી તેલ ખાઈએ છીએ ને એના કારણે આપણો ચહેરો જે ઓઇલવાળો રહે છે, લચીલો રહે છે, સૌંદર્યવાળો રહે છે, શાઇનિંગવાળો રહે છે. તમે નિયમિત રૂપે જ્યારે શેવિંગ કરશો અને આ ક્રીમ લગાડ્યો કરશો તો ધીરે ધીરે ચહેરાની સૌંદર્યતા નષ્ટ થશે અને બિલકુલ ચહેરો રફ થઈ જશે, ડ્રાય થઈ જશે. આવું ના થાય એટલા માટે ફટકડીનો પથ્થર ઘસવામાં આવતો હતો. આપણે જ્યારે બ્લેડ વાપરીએ છીએ ત્યારે અને એના કારણે જે કંઈ નાની નાની ઇન્જરી થાય છે અને એ ઇન્જરી પસ ના થાય, પાક ના થાય, ત્યાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટી એન્ટી ફંગલ, એટલા માટે આપણા પૂર્વજો પહેલાના સમય દરમિયાન સિમ્પલ ફટકડીનો પથ્થર ઘસતા હતા, જેથી કરીને આવી બધી સમસ્યાથી આપણે છુટકારો મેળવી શકીએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે આપણા આયુર્વેદ ગ્રંથોની અંદર જે કંઈ દંતમંજન બનાવવાની વિધિ છે એમાં બહુ અલગ અલગ પ્રકારની મેડિસિનોનું વર્ણન છે, પરંતુ આ તમામ મેડિસિન સાથે એક વસ્તુ કોમન જોવા મળે છે, તે એટલે ફટકડીનો પાવડર. તો શું કરવું જોઈએ? દાંતોને સુંદર રાખવા હોય, દાંતોને સુરક્ષિત રાખવા હોય, પેઢાને જો તમારે મજબૂત બનાવવા હોય, દાંતોની અંદર જમ્સ ના થાય, કેવિટી વગેરે ના થાય, દાંતો સંબંધિત સમસ્યાઓ ન આવે. વર્તમાન સમયની અંદર નાની નાની ઉંમરના બાળકોને પણ રૂટ કેનાલ કરાવવી પડે છે, કારણ કે જે કેમિકલ ડિટર્જન્ટ પાવડરમાં ફીણ લાવવા માટે વાપરવામાં આવે છે તે જ કેમિકલ ટૂથપેસ્ટની અંદર નાખવામાં આવે છે. ટૂથપેસ્ટની અંદર મોટા પ્રમાણમાં એનિમલ ચારકોલ, હાડકાનો પાવડર નાખવામાં આવે છે. ટૂથપેસ્ટની અંદર મોટા પ્રમાણમાં ફ્લોરાઇડ નાખવામાં આવે છે. જે કેમિકલો દુનિયાના ઘણા દેશોમાં પ્રતિબંધિત છે તે જ કેમિકલો નાખીને પેસ્ટ બનાવવામાં આવે છે અને તે પેસ્ટ જ્યારે તમે તમારા નાના નાના બાળકોને આપો છો ત્યારે એ બાળકોના દાંત કેવી રીતે સુંદર રહેશે, કેવી રીતે સુરક્ષિત રહેશે અને આવી બધી સમસ્યા ઊભી ના થાય તેના માટે શું કરવું જોઈએ? સિમ્પલ એક ગ્લાસ પાણી લેવું જોઈએ, તેની અંદર અડધી ચમચી ફટકડીનો પાવડર મિક્સ કરવું જોઈએ, કરી દેવો જોઈએ અને અઠવાડિયાના એક કે બે વખત એના માત્ર કોગળા કરવામાં આવે તો આ ફટકડીવાળું પાણી દાંતોની અંદર કેવિટીને થતી રોકે છે, દાંતોને સુંદર બનાવે છે. વર્તમાન સમયની અંદર ઘણા બધા લોકો વ્યસનના કારણે દાંતોની સુંદરતા ગુમાવે છે, દાંત બિલકુલ પીળા થઈ જાય છે. વર્તમાન સમયની અંદર આપણે જે કંઈ પાણી પીએ છીએ તેમાં ટીડીએસનું પ્રમાણ વધ્યું છે, ક્ષારનું પ્રમાણ વધ્યું છે, તેની તેની સીધી અસર આપણા દાંત ઉપર થતા હોય છે. દાંત બિલકુલ પીળા થવા લાગે છે અને તેના કારણે દાંતની સુંદરતા નષ્ટ થઈ જાય છે. જો તમે ઈચ્છતા હોય કે દાંત સુંદર રહે, સુરક્ષિત રહે, દાંતની અંદર ક્યારે પણ જમ્સ વગેરે ના થાય, કેવિટી વગેરે ના થાય, તો અઠવાડિયાની અંદર એક કે બે વખત ફટકડીના પાણીના જો કોગળા કરવાના આગ્રહ રાખશો તો તમારા દાંત લાંબા સમય સુધી સુંદર રહેશે, સુરક્ષિત રહેશે. જે કોઈ લોકોને મોઢાની દુર્ગંધ આવતી હોય, મોઢાની દુર્ગંધની સૌથી મોટી સમસ્યા એ છે કે ઉદાહરણ તરીકે મારા મોઢામાંથી દુર્ગંધ આવે છે તો મને બિલકુલ નહીં અનુભવાય, પરંતુ બીજાને અનુભવાશે. તો જ્યારે પણ એવું લાગે કે મોઢામાંથી દુર્ગંધ આવે છે, ફટકડીના પાણીના જો તમે કોગળા કરશો તો તુરંત મોઢાની દુર્ગંધને દૂર કરવા માટે તમને ખૂબ મદદગાર સાબિત થશે. જે કોઈ લોકોના દાંતની અંદર ખાડા હોય, બે દાંતની વધારે વચ્ચે જગ્યા રહેતી હોય અને એવા કારણ અને એને કારણે જે કોઈ લોકોને ભોજન ત્યાં ફસાઈ જતું હોય અને એવા લોકો મોટાભાગે સળીનો ઉપયોગ કરતા હોય, આ આદત બિલકુલ સારી નથી. તેના કરતાં ફટકડીના પાણીના જો કોગળા કરવામાં આવે તો જે કંઈ ભોજન ત્યાં ફસાયું છે એ તો નીકળી જશે, સાથે સાથે એના કારણે ભવિષ્યની અંદર જે કંઈ સમસ્યા ઊભી થવાની છે તેને જ્યારે રોકવી હશે ત્યારે ફટકડીના પાણીના કોગળા તમને ખૂબ મદદગાર સાબિત થશે. જે કોઈ લોકો ગળ્યું ખાતા હોય, ઠંડુ ખાતા હોય અને દાંતોની અંદર ઝનઝનાટી થતી હોય, સેન્સિટિવિટી વધી ગઈ હોય, એનાથી જો બચવું હોય તો ફટકડીના પાણીના કોગળા કરવાનું રાખો. દાંત સંબંધિત સમસ્યાથી છુટકારો મેળવવા માટે ફટકડીના પાણીના કોગળા તમને ખૂબ મદદગાર સાબિત થશે. ફટકડીનો છઠ્ઠા નંબરનો ફાયદો ફાટેલી એડીને રોકવા માટે, ખાસ કરીને માતાઓ અને બહેનોને. જે કોઈ લોકો લાંબા સમય સુધી ઊભા ઊભા કામ કરતા હોય, કપડાં ધોવાના કારણે જે કોઈ લોકોને પગની એડીમાં સાબુવાળું પાણી વારે વારે અડવાના કારણે એડી ફાટી જતી હોય, જે કોઈ પિત્ત પ્રધાન હોય, શરીરની અંદર તજા ગરમી હોય એના કારણે પણ જે કોઈ અમુક લોકોની એડી ફાટી જતી હોય, જે કોઈ લોકોના શરીરમાં ડ્રાયનેસ વધારે હોય, વાયુ પ્રધાનતા હોય, આવા લોકોને સો ટકા શિયાળાની અંદર એડી ફાટી જતી હોય છે. અને ત્યાં સુધી એડી ફાટી જતી હોય કે તેમાંથી બ્લીડિંગ આવવા લાગે છે, ખૂબ વગેરે પીડા થાય, તો એક ગ્લાસ પાણી લો, તેને ગરમ કરો, તેની અંદર એક કે બે ચમચી ફટકડીનો પાવડર નાખો અને ગરમ ગરમ પાણીથી એડીમાં જે ફાટેલો ભાગ છે તેને સારી રીતે ધોઈ નાખો. બીજું શું તમારે કરવાનું છે, એક ચમચી નાળિયેરનું તેલ લેવાનું છે અથવા તો એક ચમચી ગાયનું ઘી લેવાનું છે. તેની અંદર એક ચમચીના ચોથા ભાગનો ફટકડીનો બારીક પાવડર કરીને તેની અંદર મિક્સ કરી દો. ગરમ ફટકડીવાળા પાણીથી એડીને ધોયા પછી ફાટેલી એડી ઉપર જો તમે લગાવી દેશો તો થોડા દિવસોની અંદર જ એ ફાટેલી એડી બિલકુલ રૂજાઈ જશે. ઘણા લોકોને અંડર આર્મ્સમાં વારે વારે પરસેવો થવાના કારણે એ લોકોને ધાધર થતું હોય, ખરજવું થતું હોય અને અંડર આર્મ્સમાં ખૂબ ઇચિંગ આવતી હોય. એ ખંજવાળથી બચવા માટે લોકો વિવિધ પ્રકારની ક્રીમ લગાવતા હોય અને આ ક્રીમની ઘાતક અસરતા એ છે કે અંડર આર્મ્સનો ભાગ બિલકુલ બ્લેક થઈ જતો હોય. ઘણા લોકોને જનનાંગોની આસપાસ, ઘણા લોકોને ગરદનની આસપાસ, ઘણા લોકોને બગલનો ભાગ બિલકુલ કાળો થઈ જતો હોય. આવા લોકો કશું જ ન કરતા સિમ્પલ એક ગ્લાસ પાણીની અંદર બે કે ત્રણ ચમચી ફટકડીનો પાવડર નાખવાનો છે. કોટનનું કપડું પાણીની અંદર બોળીને સ્નાન કર્યા બાદ એ ઘસી દેશો તો તમને અંડર આર્મ્સમાં પરસેવામાં દુર્ગંધ નહીં આવે, ત્યાં પરસેવો વળવાની સંભાવના ઓછી થશે અને એ ભાગ જે લાંબા સમય સુધી પરસેવો વળવાના કારણે, ચામડીની બીમારીને કારણે એ ભાગ જે બિલકુલ કાળો થઈ ગયો છે એ ધીરે ધીરે કરીને તે બિલકુલ તમારી નોર્મલ સ્કિન જેવો ભાગ થઈ જશે. આ ફટકડીનો સૌથી મહત્વનો ફાયદો છે. અને છેલ્લે સૌથી મહત્વની વાત, બજારની અંદર જે તમે વિવિધ પ્રકારના સૌંદર્ય પ્રસાધનો વાપરો છો જે ખૂબ ઊંચી કિંમતે વેચાય છે, બજારની અંદર જે વિવિધ પ્રકારના તમે ફેસ વોશ વાપરો છો, જે ફેસ પેક વાપરો છો, બજારની અંદર ચહેરાને ગ્લો લાવવા માટેની જે વિવિધ પ્રકારની તમે ક્રીમો વાપરો છો, એ તમામ ક્રીમની અંદર ફટકડીનો ઉપયોગ થાય જ છે, માત્ર તેનું નામ બદલી દેવામાં આવે છે. આ ક્રીમની અંદર, આ ફેસ વોશની અંદર, આ ફેસ પેકની અંદર જ્યારે ફટકડીનો પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે તેને પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટના નામથી પ્રતિભાષિત કરવામાં આવે છે. ફટકડીને માત્ર એક અંગ્રેજી નામ આપી દેવાને તેને ઇન્ગ્રીડિયન્ટની અંદર લખવામાં આવે છે ત્યારે આપણે બધે મૂર્ખ બનીએ છીએ, આપણે બધા અજાણતાની અંદર ભૂલ કરી દઈએ છીએ. ખાલી બસ એ ધ્યાન રાખવાનું છે, જ્યારે પણ તમે ફટકડીનો ઉપયોગ કરો ત્યારે એનું પાણી, એનો પેસ્ટ આંખમાં ના જાય અથવા તો તમારે જીભના માધ્યમથી શરીરની અંદર પ્રવેશ ના કરે એટલી જ સાવધાની રાખવાની છે. એ હોય છે કે તમારા શરીરમાં થોડી માત્રામાં જતું પણ રહે તો તેની કોઈ વધારે સાઈડ ઇફેક્ટ નથી, આંખમાં ના જાય તેનું સાવધાની રાખવાની છે. આટલી સરળ પદ્ધતિથી સસ્તી રીતે જે ફટકડીનો ઉપયોગ કરશો તો સોથી પણ વધારે બીમારીથી બચવા માટેની રામબાણ મેડિસિન તરીકે ફટકડી કારગર રીતે કાર્ય કરતી હોય છે. સૌને જય હિન્દ, વંદે માતરમ.